Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને આ નવરાત્રી છે ને ફટાફટ જવા માંડી. આજે તો ત્રીજું નોરતું થઈ ગયું છે અને અત્યારે જો દિત્યાબેનને થઈ ગયો છે ટ્યુશનનો ટાઈમ, એટલે એને જવાનું છે અત્યારે ટ્યુશનમાં. આપણે રથ રેડી કરી દીધો છે, નાસ્તો કરી અને ફટાફટ હવે રથમાં બેસી જાઓ.
મમ્મી, હું ટ્યુશનમાંથી આવીને ગરબા ગાવા જાય.
હા. હા, ગરબા તો ગાવા જવું જ જોઈએ ને દીકરા. ચાલો તો દિત્યાબેનને મૂકી આવી છું ટ્યુશનમાં અને અત્યારે ઘરે આવી ત્યાં નરેશ રેડી થઈ અને ક્યાંક બહાર જવાની તૈયારી કરે છે. કઈ બાજુ જવું છે તમારે?
મારે જવાનું છે એક સિક્રેટ કામ ઉપર અને મારી સાથે યુગ પણ આજે નહીં આવે.
<laughs> યુગ તો અહીંયા રેડી થઈને આવી ગયો. યુગ રેડી થઈ ગયો, અહીં નિવાન રેડી થઈ ગયો. બધાને લેતા જાઓ.
બધા ત્યાં હસવાય નહીં ને, થોડીક વાર થાય મારે ટીપી જવાનું.
ડાયા બહુ છે ને એટલે પછી પોહાય નહીં ભેગા. અને નરેશને સ્પેશિયલ કામ માટે જવાનું છે, છોકરીઓના નાસ્તા માટે કા.
કેમ કે આ પેકેટ આપણે જે લઈ આવ્યા હતા ને તો પૂરા થવા આવ્યા. આ છે એ આજનું છે, એ પૂરું થઈ જશે અને આ દોઢક અડધો દિવસ હાલશે.
એટલે આજે છે ને પેલા અધૂરું છે ને કાલે, કેમ કે આ પાછળથી આપણે ચેવડાનું પેકેટ ખોલ્યું હતું ને, તો આજે જે પેલા આવે ને છોકરીઓને આ આપી દેવું છે, કેમ કે જે પાછળથી આવ્યું હતું તો આજે પાછળ જ રહેવાનું છે, એટલે એને અલગ થોડુંક આવે.
બરોબર છે,
તો આ પેલા આપશું, પછી ઘટશે ઘટશે જ જો કે, એટલે આ આપશું. આ મસ્ત છે નરેશ, મેં ચાખ્યું હતું. આ ફુદીનાના ભૂંગરા છે અને એટલા તીખા પણ નથી અને એકદમ સરસ છોકરાઓ ખાઈ શકે ને એ રીતના છે.
સારું છે. મમ્મી ચાખીને લીધું હતું. હમ તું ખા,
જો તો નરેશ તો અત્યારે મન થઈ ગયું, મેં વખાણ કર્યા ને એટલે ખોલી લીધું.
માર નથી ખાવા. આ નિવાન કાલનો કઈ એને ખાવા છે. કાલ હું કઈ બધું ખાઈ જાય ને એટલે આજે એક જ પેકેટ આપ્યું તને. હાલે
બધા છોકરા એમાંથી લઈ લ્યો. તો આજે તમે શું લઈ આવશો?
આ જોઈ કંઈક નવું સારી વસ્તુ હશે ને એટલે નવી અલગ.
હજી ઓલી વેફર ચોકલેટ જેવું છે ને, એ એક બહેણી તો ભરી છે. એટલે ત્યાં જઈને હવે નરેશને જે યોગ્ય લાગશે એ લઈ આવશે, બરાબર ને?
હા બરોબર.
કેમ કે આજે જો ત્રીજું નોરતું છે તો બે બોક્સ નરેશ લઈ આવ્યા હતા ને તો 3 દિવસ સુધી ચાલ્યા, એટલે હજી તમારે એ પ્રમાણે ટાર્ગેટ રાખીને લેવી પડશે વસ્તુઓ.
450 500 પેકેટ લેવા પડશે.
500 પેકેટ તો જોશે જ, કેમ કે આ વખતે નોરતું એ વધારે છે, 10 નોરતા છે.
હાલો વાંધો નહીં.
ચાલ તો નરેશને એના કામે જવા દઈએ અને હું મારું કામ કરું છું તો એ કરું. મમ્મી જો અહીંયા ભર તડકામાં બેસી ગયા છે ચોખા હામાં કરવા. તડકો નથી લાગતો અહીંયા?
લાગે તો ખરો, તો ફોટા ઝેરી ખાતું કર્યો બહુ.
હા
પવન આવતો હતો પણ વયો ગયો પવન. ઓલી વાળી અંદર.
અત્યારે બહુ તડકો છે, એટલામાં જ છાંયો છે ખાલી. ચાલો તો 5 નો ટકોરો થાય એટલે છોકરીઓ આવી પડે ગરબા ગાવા. કા સ્કૂલેથી છૂટીને સીધા આવી જાવ કે? હજી તો નરેશને બહાર જાવું જ તું, ત્યાં જ જો તમને બહાર ન નીકાળી દીધી, છોકરીઓ આવી ગયું છે. એટલે થોડીક વાર તમે 5 મિનિટ બેસો. ચાલો તો નરેશ ગયા છોકરી માટે નાસ્તો લેવા. આ છોકરી અહીં બેસીને જ નાસ્તો કરવા માંડ્યું કે?
તો ઘેર ન લઈ જાવ? જે હારી હારી વસ્તુ હોય ખાઈ.
મારો તો ભાઈ લઈ જાય.
એમ નહીં, જે હારી હારી વસ્તુ હોય ખાઈ જવાની કે જે નો ભાવતું હોય એ રાખી દેવાનું ઠેલીમાં કા? ચાલો તો ગરબા ગાવા વાળી છોકરીઓ જો કન્ટિન્યુ ચાલુ જ છે, આવે જ છે. અને આપણે જે આ બોક્સની અંદર પેકેટ હતા ને એ પૂરા થઈ ગયા છે, હવે ખાલી એક જ પેકેટ બચ્યું છે. તો હવે અંદર આપણે બીજું બોક્સ છે, એમાં જે પેકેટ છે એ બોક્સ આખું ભર્યું છે, તો એ પેકેટવાળું બોક્સ લઈ લઈએ. આ બાજુ પડ્યું છે બોક્સ. તો હવે આ એક બોક્સ છે, તો હવે આ બોક્સ આપણે છે ને બહાર લઈ લઈએ. આ એ સાંજ સુધીમાં કદાચ થઈ જશે પૂરું. તો હવે આ છે ને લાસ્ટ બોક્સ છે, આના પછી ઓલી વેફર ચોકલેટ આવે ને એ છે. ત્યાં તો નરેશ આવી જશે બીજા પેકેટ લઈને. અને ગરબા ગાવા છોકરીઓ આવે બહુ સારી વાત કહેવાય. એમાં અમારા ગામમાં ને અમારા ઘરે 60થી 70 છોકરીઓ આવે, જે આપણા માટે બહુ સારી વાત કહેવાય એમ. અમારા દિત્યાબેન છે ને ટ્યુશનમાં જઈ આવ્યા ને હવે ગરબો ગાવા જશે કા? અહીંથી પેકેટ પછી લઈ લેજો હો જવા ટાઈમ. તારું પર્સ તો લેતી જા બેન, ચોકલેટ કેમાં નાખી? તો અમારા દિત્યાબેન ગયા તા ગરબો ગાવા, તો કેમ પાછા આવી ગયા દિત્યા?
ગરબો ફૂટી ગયો.
ગરબો ફૂટી ગયો, દિત્યાબેન રડતા રડતા પાછા આવ્યા. તો અમારે જો આ ગયા વર્ષનો છે ને એક્સ્ટ્રા ગરબો પડ્યો હતો એટલે કામ લાગી ગયો. એટલે હવે છે ને અમારે દર વર્ષે 2-3 ગરબા તો લેવા જ જોઈએ. તો યુગ છે ને દિત્યા ને જેની સાથે ભેગો યુગે જાય જબલું લઈને. પર્સ લઈ લેવાય ને તારે, ખંભે નાખ લેવાય ને પર્સ. હજી કેટલું બાકી છે બેન?
મારે ઘેર કરું.
આપણી શેરી બાકી છે ખાલી. હવે યુગની ઘેર ચારે કોર છોકરીઓ છોકરીઓ શેરીમાં થઈ ગયું ગરબા વાળ્યું. કોઈ આમથી આવે ને કોઈ આમથી આવે. ચાલો તો દિત્યાબેન આમ શેરીમાં જે જ્યાં ઘર બાકી હતા ત્યાં ગરબા ગાવા ગયા છે ને. આજે છે ને આપણે રસોઈ કરવાની નથી, આજે આરામ છે રસોડાને, કેમ કે આજે જમવા જવાનું છે માસીના ઘરે. અહીંયા ગામમાં જ માસીનું ઘર છે, તો ત્યાં આજે મમ્મી નવરાત્રી રહે ને નવે નવ નોરતા, તો ગમે ત્યારે એકવાર મમ્મીને જમાડે. તો મમ્મીની પાછળ પાછળ ઘરના બધા લોકોને જમવાનો વારો આવી ગયો છે, તો અમારે બધાને જવાનું છે જમવા. આજે થોડુંક મોડું થઈ ગયું, 6:45 જેવો ટાઈમ વાગી ગયો છે. તો આપણે છે ને થોડાક હવે વહેલું તો ન કહેવાય, પણ તો હવે વહેલા જરાક જઈએ અને હેલ્પ કરવા લાગીએ રસોઈ બનાવવામાં. જો કે બધું થઈ જ ગયું હશે, 6:45 વાગી ગયા એટલે. ને નરેશ ગયા છે વેરાવળ, તો હજી આવ્યા નથી. અને આપણે જો આગળ નવું બોક્સ ખોલ્યું એમાં પણ જો હવે આટલા જ પેકેટ રહ્યા છે, એટલે કદાચ આજે તો થઈ જશે, વાંધો નહીં આવે. ચાલો તો અહીંયા માસીની ઘેર આપણે પહોંચી ગયા છીએ અને માસીની ઘેર આવ્યા ને તો બે બેનો એ રસોઈ તો બનાવી રાખી હતી, અમારે તો આવીને કઈ કરવું જ ન પડ્યું. તૈયાર ભાણે જમી લેવાનું છે આજ. માસી કઈ કરવાનું તો ન થયું, કઈ કામ તો ન કરવા લાગ્યું.
હા, કઈ વાંધો નહીં. બે બે અચ્યુત વાંધો ન આવ્યો, નકર તો
હા, મારા જેઠાણી બે હતા ને એટલે કામ થઈ ગયું બધું આજ. અને અત્યારે થઈ ગયો છે હવે અહીંયા આરતીનો ટાઈમ. એટલે અમારા નક્ષભાઈ જો મસ્ત મજાનો ઢોલ લીધો છે નવે નવો.
એ તો ઓકે હવે.
કા નક્ષ, ખર્ચો કરાયો આ વખતે પાછો.
હા,
અને માસીએ તો અહીંયા બધા સુર સાથે તાલ આપવા માટેના બધા જો સાધનો કાઢી લીધા, મંજીરા ને ખંજરી ને બધું છે અહીંયા. ને હવે બધા બેસી ગયા છીએ અમે આરતી ગાવા માટે. તો ચાલો પેલા ફટાફટ છે ને આપણે આરતી બોલી લઈએ માતાજીની અને પછી જમવાનું કરશું, કેમ કે હજી જમવા વાળા માણસો કોઈ આવ્યા નથી.
હાલો, આજે આવ્યા ને નકર તો જમીને પછી બોલો.
હા, તો નક્ષ વગાડજે, તને કેવો ઢોલ વગાડતા આવડે?
ઓકે.
ગીત ગાતો છે, વગાડતો છે.
નક્ષને ધીમે ધીમે આવડી જાય હો નક્ષ વગાડતા. હારો આવડે છે વગાડતા. જગદંબે દેવ સ્વરૂપ શિવ શક્તિ જાણું, શિવ શક્તિ જાણું, ગણપતિ ગાઉ બ્રહ્મા ગણપતિ ગાઈ હર ગાય હર મા, ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. ચાલો તો મસ્ત મજાની આરતી ગાઈ લીધી અને અહીંયા જો બધા લોકોને બેસાડી દીધા છે ગરમા ગરમ જમવા. ભજીયા ગરમ ગરમ આલ્યો. બધા લોકો જો અહીંયા બેસી ગયા જમવા અને અહીંયા જો ગરમા ગરમ ભજીયા બનાવતા જાય છે. તો ચાલો ફટાફટ આપણે પણ બેસી જઈએ જમવા.
દિત્યા છે ને નવરાત્રી માટે થઈ ગઈ તૈયાર અને મેં એને કીધું હતું કે હું લઈ આવ્યો છે વસ્તુ. ઉપરથી પડશે આ.
બીજી ચોકલેટ પાછી આયા કાઢો.
ચાલો તો માસીના ઘરેથી જમી ઘરે આવી મસ્ત મજાના થઈ ગયા છે રેડી. અને અમારા દિત્યાબેન પણ જો અહીંયા મસ્તીના રેડી થઈ ગયા છે. દિત્યાને અત્યારે દાંડિયા લઈને જવું છે, આગળ દઉં તો દાંડિયા. જો આજનો લુક છે આ દિત્યાબેનનો.
હું કેવી લાગુ કોમેન્ટ કરજો.
હા, તો અત્યારે અમારે જવાનું છે અહીં ગામમાં ગરબી જોવા. આદિત્ય અને દાદી દીકરી તો રોજ જાતી હોય છે, મારો પહેલો દિવસ છે. બે નોરતા પૂરા થઈ ગયા છે, ત્રીજું નોરતું છે. તો ચાલો ફટાફટ ત્યાં જઈએ અને તમને પણ અમારા ગામની ગરબી બતાવીએ.
દાંડિયા લેવા.
હા, લઈ લઈ હાલો અંદરથી. ચાલો જો પહોંચી ગયા છીએ અમારા ગામની ગરબી ચોકમાં. તમને મારો અવાજ અહીંયા નહીં આવે. ચાલો તો અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે 12:30 અને આજે તો આપણે ગયા હતા નવરાત્રિમાં, ત્રીજે નોરતે આપણે મુહૂર્ત કર્યું છે. તો મસ્ત મજા આવી ગઈ રાસ રમવાની. રાસ લીધા આપણે અને બધા રાઉન્ડ પૂરા કરી અને અત્યારે છેક ઘેરે આવ્યા છેલ્લે. બહુ મજા આવી ગઈ રાસ લેવાની. તો હવે વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.